નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગૌ માતા. હું છું આપનો દોસ્ત કુલદીપ રાવળ અને મારી સાથે છે ભાઈ
મેહુલ રાવળ.
અમે બંને ભાઈ જઈ રહ્યા છીએ આજે લાઠી તાલુકાનું tajpar ગામે. tajpar ગામે મનસુખ દાદાની મુલાકાતે જઈએ છીએ. ખૂબ ઉંમર છે દાદાની. ઘરે બે એમના ઘરેથી માજી અને બાપા પોતે મનસુખ દાદા બંને રહે છે. પોતે સિલાઈ કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આવો સૌ ભેળા મળી આપણે સૌ એમની મુલાકાતે જઈએ. અને પહેલા બ્લોગની અંદર આપ બધા અમને ખૂબ સાથ આપ્યો, ખૂબ સહકાર આપ્યો, તે બદલ દિલથી તમારો બધાનો ખૂબ આભાર માનીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમે આવા સેવાના કાર્ય અમે કરતા રહીએ એવા અમને આશીર્વાદ આપો. આ વિશે અમારા મેહુલભાઈ પણ બે શબ્દ કહેશે આપ બધાને.
જેમ તમે પેલા બ્લોગની અંદર જોયું કે ખારડી મુકામે એક કેન્સર પીડિત વ્યક્તિને આપણે કીટ વિતરણ કર્યું અને આવી ધૂનના કાર્ય અમે કરીએ છીએ. ધૂનમાં જે કાંઈ પણ વિનામૂલ્યે ધૂન કરવી છે અને જે કાંઈ પણ ધનરાશિ પ્રાપ્ત થાય એમાં આવા સેવાના કાર્ય, ગૌશાળામાં નિરણ એવા સેવાના કાર્ય કરવી છે તો આપનો સપોર્ટ જોઈએ છે. સપોર્ટ આપો એટલે અમે આવા કાર્ય કરતા રહીશું. અને અત્યારે જઈએ છીએ જામનગર અને જામનગરથી આપણે કરણભાઈ રાજપૂત, અલ્પેશભાઈ બેડા માંડવીથી, એ બંને ભાઈને, નારુભાઈ કાચેલા, અમારે ત્રણેય ભાઈઓ અમારી રાહ જોઈને બેઠા છે.
નારુભાઈ કાછેલા
અને તમે જોઈ શકો છો મિત્રો,
કીટ પણ લઈ લીધી છે ગાડીની અંદર. 3 કીટની વિતરણ કરવાની છે આજે. આપ બધાનો સાથ જોઈએ છે, સહકાર જોઈએ છે મારા વાલા, બીજું કઈ માંગતા નથી. જો તમને અમારા વિડીયો ગમતા હોય, અમારી સેવા ગમતી હોય તો અમારા વિડીયોને આગળ શેર કરો, જેથી કરીને આવનારી પેઢી પણ આવી સેવા કરવાનો લાવો લઈ શકે. નવયુવાનોને પણ ખબર પડે કે કોઈ ગરીબ માણસ હોય તો એમની સેવા કરી શકાય. એમનું ગુજરાન બિચારા કે ને કે જગતની લાજે કઈ માંગી ન શકે કોઈ પાસે, પણ આંગળી સીંધાના 5 પૂન છે મારા વાલા. એટલે તમારી નજરમાં પણ કોઈ આવા નિરાધાર ગરીબ લોકો હોય તો અમને કોમેન્ટ કરો. અમારો નંબર ડિસ્પ્લે ઉપર પણ આપીએ છીએ, અમારો કોન્ટેક્ટ કરો, અમને કોલ કરીને જણાવો, એટલે અમે 101% એમની મુલાકાત કરીશું, અમારાથી બનતી મહેનત કરીશું મારા વાલા.
અને તમારે આવા દાન દેવાની ગણતરી હોય કે દાન દેવું છે, આ ભાઈઓ આવું કાર્ય કરે છે અને આ દાન દેવું છે, તો આ કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર કોન્ટેક્ટ કરો. તમારું દાન પણ સ્વીકારવામાં આવશે ને એ યોગ્ય જગ્યાએ પહોંચે એવો પ્રયાસ કરીશું.
બન્યા રહ્યો કન્ટિન્યુ vlog ની અંદર. આવો બતાવો મનસુખ દાદા સાથે.
અમારી ગાડીમાં જગ્યા નહોતી, 3 કીટ પડી છે એટલે અમે ભાઈ અલ્પેશભાઈ ભેડા અને મેહુલભાઈ રાવળ બંને ભાઈ બાઇક લઈને આવ્યા છે. તો tajpar પહોંચવાની તૈયારી છે. મેહુલભાઈ પણ આવી ગયા છે અહીંયા. તમને બાઇક લઈને અલ્પેશભાઈ ભેડા. હાલો આગળ આંકો એટલે આપણે તાજપરમાં પહોંચી જઈએ. આવી ગયું છે તાજપરનું બોર્ડ, આવી ગયું ગામનું પાદર આવી ગયું છે. ચાલો જઈએ મનસુખ દાદાની મુલાકાતે. આવો.
ખાવા પીવા જોઈએ એમાં તો હાલે એમ નથી.
લાઈટ વહી ગઈ સોફા ક્યારની.
આગળ હજી 15 મિનિટ થઈ ગઈ.
શું કરું ભાઈ, બનાવવું જોઈએ ને.
200નું થાય તો 250નું થાય તો જે આવી 500નું કામ કરતો તે બી કરતો, હવે નથી થાય એમ.
હવે કાંઈ થાય નહીં ભાઈ. માટી પેલા દાડી, હવે દાડી
હવે આ ઉંમરે બેઠો બેઠો કરું છું.
હા, એ કરે, એ કામ કરે ને ખાઈ.
ઉંમર થઈ 75 પૂરી.
75 વર્ષ પૂરા છે.
1-4 પૂરી, 125મી સાલ બેઠે 75મી.
તમારે દીકરો નથી ને? દીકરીઓ છે ને? દીકરીઓ કેટલી?
પાંચ.
પાંચ દીકરીઓ.
પાંચે હાર.
અચ્છા.
સલાખાન એવું જ બનાવતો હોય.
સલાખાન ઊંઘ ને એવું.
દીકરીઓના કોઈ ઓશિકા ક્યાં છે, આણા એવું જ લગ્ન ભાઈઓના બધા હું જ બનાવું.
બીજું કઈ કરો કે નહીં? ઘરે ને ઘરે ઘરે બેઠા જ કામ કરવાનું.
હા, હમણાં પગ દુખે છે ને એટલે ગામમાં નથી આવતો. મારા તો ગામમાં
મહાદેવ.
હા, મહાદેવ.
મારી પાસે બે
લગભગ 400 ઢોર છે.
તો હમણાં પગ દુખે છે ને એટલે સીધો ઘરે ને ઘરે રહું ગામનું આવે.
અને તમારે એવું
એમાં ગમે
બધી દીકરીઓ ઘરે ભરે છે ને?
એક દીકરી હજીરાદાર છે.
હા, દામનગરની બાજુ.
એ પેલું જ છે કામ ઘર એનું.
જોઈ રહ્યા છો આપણે બધાય કે મનસુખ બાપાના ઘરની અંદર પણ લાકડાની અંદર ઉધઈ લાગી ગઈ, પાઇપ લગાવેલા છે બધે. સારો પવન આવે તો એ ઘર પડી જાય એમ છે, એટલે પાઇપનો સપોર્ટ કરેલો છે. કીટનું વિતરણ ચાલુ થઈ ગઈ છે. અમારે મેહુલભાઈ ને ભાઈ અલ્પેશભાઈ કીટ લઈને આવી ગયા છે.
અને અમને આવા નવા આશીર્વાદ આપતા રહેજો.
ના બાપા, એ ભગવાન તમારે સારું કરે ભાઈ,
તું ઓલા ઊભા ઉતાર લે.
તેલનો ડબલો, તેલનો ડબલો.
આશીર્વાદ દઈ દો મને.
તમારું ભગવાન સારું કરે ભાઈ.
માથા ઉપર હાથ મૂકીને દઈ દો.
બોલ ના.
બસ લ્યો, રેડી.
આ પોતે કલાકાર આ છે, આ કારખાનું હાલે છે, બધા પોતાના વ્યવસાય વાળા છે, પણ આવા ધૂન કાર્ય કરીને આવી માનવ સેવા અને ગૌ સેવા કરવી છે.
ને તમને તમ તારે ગમે ત્યારે એવું લાગે કે હવે અમારે નથી કામ થતું ને કાંઈ નથી પૂરું પડતું, તો આ નારુભાઈને ગમે ને ફોન કરજો, તમ તારે અમારાથી બનતી મહેનત કરશું.
કાંઈ વાંધો નહીં.
તમારે એવું નહીં રાખવાનું.
એમ તો બાપા આમ જો મારી વાત સાંભળો. 5 દીકરીઓ છે ને, પાંચેય દીકરીનો જમાય ત્રણ એમ જ કહે છે કે હવે તમે ધંધો બંધ કરી દો.
તમે વયા હોય, ભેગા વયા હોય એટલે ભેગું જવાય નહીં ને આપણે.
મારી ગણતરી શું છે કે
ના ના, ન્યા આપણે થોડા હારા લાગી.
હા, એ કેમ તમને વયા હોય, તમારે કામ નહીં થતું એટલે વયા વયા એમ નથી જવું મારે.
શરીર હાલે ને ત્યાં સુધી લાંબો હાથ નહીં કરવો.
મેં કીધું
ના, એને તોય તે દીકરીનું
હા
હા, પણ હું
ન
હા વાત.
કરી ભાઈ, ન થાય પછી હું કરું?
દીકરીને દઈ તો નહીં ગયું, પણ એનું ખવાય નહીં ને આપણે, ભલે મહેનત કરવી પડે.
હા, એ આપણે તમે કે એ બધી સત્ય વાત છે, પણ હવે કર રહી ગયા, માંદા પડી ગયા ને કર રહી ગયા પછી શું કરવું?
હાચી વાત,
અને આ હસલો જો એમના હાલતા
હાચી વાત.
અને ખરેખર હું માંદો પડી ગયો હતો અને ક્યાં આપણે ટીમ્બી દાખલ હોય થયો હતો 7 દિવસ, ઓપરેશન કર્યું ને 7 દિવસ ત્યાં રહ્યો હતો.
ચાલતા હોય જાય કાંઈ વાંધો નથી. હવે હાલતા ચાલતા હમણાં વયા જાય ને તો કાંઈ વાંધો નથી, પણ હવે મારો ભગવાનની ઈચ્છા હોય એવું થાય.
આ ગામે મને ઊભો કર્યો.
અમે તો એ જ માંગણી માંગી છીએ.
બોલો, સારા પ્રતાપ ગામના.
વસા પાણી હાલ
નહીં નહીં.
નહીં નહીં
અરે નો હાલે, એમ નો હાલે ને.
હે કા
ત્યાંથી દામનગર થી પીન નહીં
કોઈ કોઈ વસ્તુ નહીં.
અરે એમ ભલે ને
દામનગર થી પીન.
ના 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 તો સોડા લે, સોડા લે, એ ક્યાં સોડા લે, વસા પાણી ના. અને આ અમારો ભાણિયો જાય તાર મમ્મીને ક્યાં જાય કે માસી અમને પાઈ જાય.
કીટ વિતરણ કરીને આવી ગયા અમે ભૂરખિયા દાદાના દર્શને. રસ્તામાં આવતું હતું તો અમને થયું કે લાવો ને દર્શન કરતા જઈએ, તો આવ્યા છીએ ભૂરખિયા. ચાલો બધાને દર્શન કરાવું, પધારો. આ છે ભૂરખિયા દાદાનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર. કોણ કોણ મિત્રો અહીંયા જઈ આવ્યા છો બધા કોમેન્ટમાં બતાવજો. દાદાના દર્શને અહીંયા ખૂબ સરસ મજાની જગ્યા છે. દર્શન કરવાથી તમામ દુઃખ પણ દૂર થાય છે દાદાના. ને આ છે ખૂબ સુંદર મજાની જગ્યા દાદાની. અહીંયા અન્નક્ષેત્ર ભોજનશાળા પણ ખૂબ સરસ મજાની ચાલે છે. આવો તો દાદાનો પ્રસાદ પણ લેજો.
પ્રસાદી દાદાની લઈ લીધી છે. મારે જઈને પ્રસાદી ખાઈશું. હું, નારુભાઈ, કાસલા.
મેહુલ જોગી હો, હા, એની પણ યુટ્યુબમાં ચેનલ છે મેહુલ જોગી, સબસ્ક્રાઈબર કરજો. મારે RK official. જો અમારે ભૂખની બારશ પરસાદી પરસાદીની રીતે હોય મેહુલભાઈ, આમ ન હોય.
દાદાની પ્રસાદી
અમારા મેહુલભાઈના ભાઈઓ આવી ગયા પડખે.
મને
મેહુલભાઈ ના ભાઈ બાજુમાં આવી ગયા છે.
અને એક ભાઈ વિડીયો બનાવે.
એ ભાઈ મળીને જો એના ભાઈ એક ભાઈ વિડીયો બનાવે.
મને બુકિંગ ના નંબર આપો ને, મારા નંબર નીકળી ગયા છે.
લ્યો બોલો, આના નંબર ને શું કામ હશે?
હા, નીકળી ગયા છે.
માર પણ મંડાણો નથી.
હા, ઓફિસે મને નંબરનો ફોટો પાડીને મોકલો, હાલો હું બુકિંગ કરી નાખું. અહીંયા ઘડી ઉભા રહો.
ધોળકિયાથી નીકળ્યા તો રસ્તામાં મારે ફોન આવ્યો કે સભાડિયાની અંદર પણ એક બહુ મોટી ઉંમરના બા અને બાપા એક રહેશે, એમને પણ ખૂબ ગંભીર હાલત છે, પોતે કમાઈ નથી શકતા, ત્યાં પણ એક કીટ વિતરણ કરતા જાઓ. તો આવી ગયા છીએ અત્યારે સભાડિયાની અંદર. આવો સૌ ભેળા મળી એ પણ દાદાની મુલાકાત, બાની મુલાકાત કરીએ. પધારો.
દીકરીઓ બે, માન તેમ બે. તમારું નામ શું દાદા? વલ્લભભાઈ. આખું નામ દાદા? વલ્લભભાઈ લખમણભાઈ.
બીજું કઈ કામ કરવા વાળું કોઈ નહીં.
માતાજીનો મઠ છે.
હા,
મઠ એનું મકાન હતું.
હા, આ દેવા બચ્ચે ઘરે સાફ સુફ રાખે ને એવું માન.
આ કાલે જે મોટો ઉતરી આવ્યા.
હા, તમારે દાદા ભાઈ કે એવું છે?
બીજું કઈ આવકનો સ્ત્રોત ક્યાંય નહીં, આવકનો કઈ.
એ તો ઓલા મહિને સરકારમાં આવે ને 1000.
હા હા, એ એમ કે તો હું.